નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લાના તુરખેડા ગામમાં આઝાદીના સિત્યોતેર વર્ષ પછી પણ રોડ રસ્તા અને પ્રાથમિક શાળા જેવી પ્રાથમિક સુવિધાઓથી ગામ લોકોને વંચિત રાખવામાં આવી રહ્યા છે.
તો તમે બોલાવશો તો અમે એનું બધું કાર્યક્રમ પાછું આવતા હશે તો અમને આપણે હજી આવી જશે સાહેબ. બરાબર, તો આપણે સાહેબ સાહેબનો નંબર લઈએ આપણે.
વાત કરી રહ્યા છે છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના તુરખેડા ગામની.
કે તમારો નંબર હશે ને,
આજે પણ આ ગામની અંદર રોડ રસ્તાનો અભાવ જોવા મળી રહ્યો છે. ગામમાં પ્રાથમિક શાળા પણ નથી. બાળકોએ અભ્યાસ માટે સાત કિલોમીટર દૂર જવું પડે છે અને એ પણ ચાલતા જવું પડે છે. ચોમાસાના સમયમાં નદી, નાળા, કોતરો છલકાઈ જાય છે. તેવા સમયે જીવના જોખમે આ નાના નાના ભૂલકાઓને સાત કિલોમીટર સુધી દૂર અભ્યાસ માટે જવું પડે છે. આઝાદીના અમૃત મહોત્સવની ઉજવણી જ્યારે સમગ્ર દેશ ઉજવી રહ્યો છે, ત્યારે આઝાદીના સિત્યોતેર વર્ષ પછી પણ છોટાઉદેપુર જિલ્લાના આંતરિયાળ વિસ્તારમાં આ પરિસ્થિતિ હોય તો આ વિકાસ એ કોનો થયો છે એ પ્રશ્ન પણ ઉઠી રહ્યો છે. શું વિકાસ ગાંડો થયો છે કે વિકાસ થયો જ નથી કે પછી નેતાઓનો વિકાસ થયો છે, તેવો પ્રશ્ન પ્રજાના મનમાં આજે ઘુમરા મારી રહ્યો છે અને પ્રજા પોતાની હૈયાવરાળ ઠાલવી રહી છે. છોટાઉદેપુર જિલ્લાના છેવાડે આવેલું કવાંટ તાલુકાનું તુરખેડા ગામ, જ્યાંથી કવાંટ તાલુકામાંથી હાલમાં પણ છોટાઉદેપુર જિલ્લામાંથી સાંસદ જસુભાઈ રાઠવા ભાજપના સાંસદ તરીકે ચૂંટાઈ આવેલા છે અને અગાઉ પણ ભાજપના સાંસદ તરીકે ગીતાબેન રાઠવા પણ ચૂંટાઈ આવ્યા હતા. ત્યારે છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાનું તુરખેડા ગામમાં વિકાસ થયો જ નથી, જે નરી આંખે દેખાઈ રહ્યું છે. આ ગામમાં રોડ રસ્તાની સાથે સાથે આરોગ્યની સુવિધાઓનો પણ અભાવ જોવા મળી રહ્યો છે. એકસો આઠ જેવી ઇમરજન્સી સેવાઓ ત્યાં પહોંચતી નથી, જે એક વિડંબના છે. સરકાર આદિવાસીઓના વિકાસ અર્થે લાખો રૂપિયાનો ખર્ચ તો કરે છે, પરંતુ આ ગામની હાલત કંઈક અલગ જ છે. પ્રજાને પ્રાથમિક સુવિધાઓથી વંચિત રાખવા માટે એ શું કારણ છે તે જાણવા સમજાતું નથી. અત્રે ઉલ્લેખનીય છે કે સદર ગામમાં આરોગ્યલક્ષી સુવિધાઓની સાથે સાથે શૈક્ષણિક સુવિધાઓનો પણ અભાવ છે. સાત કિલોમીટર સુધી ચાલતા બીજા ગામમાં અભ્યાસ માટે બાળકોને જવું પડે છે. જ્યારે કોઈકનું આરોગ્ય જોખમાય તેવા સમયે અથવા તો દર્દી બીમાર પડે અથવા તો કોઈક પ્રસૂતા સ્ત્રીને પ્રસૂતિની પીડા ઉપડે ત્યારે પલંગમાં સુવાડી અથવા તો જોડી બનાવી અને દર્દીને કવાંટ મુખ્ય મથક સુધી લઈ જવા પડે છે, પરંતુ ઈલાજ થતો નથી કે એકસો આઠ પણ આવતી નથી અને ઘણીવાર જિલ્લા મથક સુધી પહોંચતા પહોંચતા દર્દીનું મૃત્યુ પણ થઈ જતું હોય છે. તુરખેડા ગામના રહીશ અશ્વિનભાઈ રામલાભાઈ રાઠવા જણાવી રહ્યા છે કે અમારા ગામમાં આરોગ્ય, શિક્ષણ, પાણી, રોડ રસ્તા જેવી પ્રાથમિક સુવિધાઓ મળી જ નથી, જેના કારણે ગામ લોકોને ભારે તકલીફ પડી રહી છે અને મહિલાઓને પ્રસૂતિના સમયે પણ સારવાર અર્થે લઈ જવામાં તકલીફ પડે છે. રસ્તા નહીં હોવાના કારણે વાહનો આવી શકતા નથી. અંતિમ યાત્રા માટે સ્મશાનમાં જવામાં પણ તકલીફ પડે છે. જેસીબી મશીનથી પાણીના ખાડા ખોદવા પડે છે. માત્ર ચોમાસામાં પાણી મળે છે, ત્યારબાદ પાણી મળતું નથી. દોઢ દોઢ બે બે કિલોમીટર સુધી ટેકરા ચડી અને પાણી લાવવું પડે છે. તુરખે તુરખેડા ગામની મહિલા કાજલબેનને પ્રસૂતિની પીડા ઉપડતા વાંસની જોડી બનાવી સુવડાવી અને તેને સાત કિલોમીટર સુધી તેના સંબંધીઓ લઈ ગયા હતા. ત્યારબાદ એકસો આઠમાં કવાંટના આરોગ્ય કેન્દ્ર ખાતે લઈ જવામાં આવ્યા હતા. તેનો વિડીયો પણ સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો હતો. જોકે સદનસીબે આ પ્રસૂતા બહેનની પ્રસૂતિ સુખરૂપ થતાં પરિવારજનોએ રાહતનો શ્વાસ લીધો છે, પરંતુ તુરખેડા ગામના લોકો પોતાની પ્રાથમિક સુવિધાઓ માટે મીટ માંડી અને સરકાર તરફ જોઈ રહ્યા છે. ઇરફાન મકણાઈ સાથે ડીબી લાઈવ ન્યૂઝ, છોટાઉદેપુર.